લોકપ્રભાત ન્યૂઝ ગુજરાતી.
માં દુર્ગાની આરાધનાનો પર્વ એટલે નવરાત્રી. ઠેર ઠેર નવરાત્રીની ઉજવણી થઈ રહી છે, ત્યારે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે પ્રાચીન ગરબી ગરબાઓને ભૂલાઈ રહ્યા છે. ત્યારે હારીજ શહેરમાં 100 વર્ષથી વધુ સમયથી જે ગામ સીમિત હતું, ત્યારે શહેરમાં ચાર મહોલ્લામાં નવરાત્રી મહોત્સવની ઉજવણી થતી હતી, જેમાં ગામ દરવાજે આવેલી ગામ ગરબી, લોહાણા સમાજની વાડી પાસે આવેલ બહુચર ચોકમાં ગરબી તેમજ પાણીની ટાંકી સામે ઠાકુરવાસમાં અને રાવળવાસમાં, આ ચાર જગ્યાએ નવરાત્રી મહોત્સવની ઉજવણી થતી હતી. જેમાં પહેલા તબલા તેમજ શરણાઈના તાલથી સૌથી આગળ પહેલા વૃદ્ધો, જેઓ ધોતી પહેરણ અને ઉપર કોટી, માથે પાઘડી પહેરી અને એક જ ઢબથી તેમજ એક જ તાલથી ગરબીની ફરતે મુખેથી ગાઈ તેમજ ગરબી રમતા તેઓ દ્વારા શબ્દો ઝીલીને ગરબી રમતા હતા. આજે ગરબીઓમાં શક્તિની આરાધના, માં શક્તિના સ્વરૂપને વર્ણવતા શબ્દો હતા, જેને લઈ માં શક્તિની આરાધના થતી અને આપણા શરીરની અંદર ભક્તિનો રંગ પરોવી જઈ એક આનંદીમય ઉત્સાહ સાથે વાતાવરણ ભક્તિમય બની જતું અને માં આદ્ય શક્તિની આરાધના તેમજ ભક્તિ થઈ જતી હતી અને શરીરને એક આનંદ અનુભૂતિ થતી હતી. ત્યારે આજે પણ હારીજ શહેરની ગામ દરવાજામાં આવેલ ગામ ગરબીની અંદર આજે પર પૌરાણિક પ્રાચીન ગરબીઓ ગાઈ એક ઢબથી, એક તાલથી પૌરાણિક પ્રાચીન ગરબીઓ જે 100 વર્ષ પહેલા વડવાઓ દ્વારા હસ્તલેખિત ચોપડામાં લખેલી, જેમાં આદ્ય શક્તિના ગુણગાન અને સ્વરૂપોને વર્ણવતી ગરબીઓમાં ગાવામાં આવે છે અને એક તાલથી તેમજ એક જ ઢબથી યુવાનો અને વડીલો રમે છે. ત્યારે અત્યારે હાલના સમયે આ પૌરાણિક અને પ્રાચીન ગરબી તેમજ ગરબાઓનું આધુનિકકરણ થઈ ટ્રેડિશનલ ડ્રેસો તેમજ ટૂંકા વસ્ત્રોમાં સજજ ખેલૈયા કોઈ ઢબ કે તાલ વગર કે કોઈ લાઈન વગર મન ફાવે તે રીતે જે ગરબા ગવાઈ રહ્યા છે તેમજ રમી રહ્યા છે, નવરાત્રીનો ખરો અર્થ એ શક્તિ આરાધનાના પર્વને સાવ ભૂલાઈ ગયું છે.